નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીના તુલસીપુરા રાણેલા પ્રાથમિક શાળાના નામ બદલવા મામલે સાવલી તાલુકાના ગ્રામજનોના જિલ્લા પંચાયત ખાતે પ્રદર્શન. સાવલીના તુલસીપુરા રાણેલા પ્રાથમિક શાળાના નામ બદલવા મામલે સાવલી તાલુકાના ગ્રામજનોના જિલ્લા પંચાયત ખાતે પ્રદર્શન. સાવલી તાલુકાના તુલસીપુર અને રાણેલા ગામે પ્રાથમિક શાળાનું નામ બદલવાના વહીવટીના નિર્ણય સામે ગામના સરપંચે ટીડીઓ અને ટીડીઓને લેખિતમાં રજૂ કરતા ભારે ચર્ચા જાગી છે. આમ પદાધિકારીઓ દ્વારા અધિકારી સામે પ્રશ્ન ઊભો કરતા ભારે સનસનાટી મચી છે. સાવલીનું છેવાડાનું ગામ તુલસીપુરા છે. આ પંચાયતમાં સમાવિષ્ટ નરભાપુરા, રાણેલા, ભગાના મુવાડા, તુલસીપુરા આમ ચાર પેટાપરા મળીને તુલસીપુરા પંચાયત બનેલી છે. ગામના સરપંચ મહેશ તલાવિયાના લેખિત આક્ષેપો પ્રમાણે તુલસીપુરા ગામમાં લક્ષ્મીપુરા પ્રાથમિક શાળા આવેલ છે, તેમજ રાણેલા ગામમાં રાણેલા પ્રાથમિક શાળા આવેલ છે. પરંતુ 2004માં આ બંને પ્રાથમિક શાળાનું નામ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તદ્દન ખોટી રીતે સ્થળની ચકાસણી કર્યા વગર, કાયદેસરના પ્રાથમિક શાળાના ઓર્ડરના કાગળો જોયા વગર ઓર્ડર કરેલ હતા, જેમાં રાણેલા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક શાળા 1 કરેલ છે. તુલસીપુરા પ્રાથમિક શાળાનું નામ બદલી તુલસીપુરા પ્રાથમિક શાળા 2 કરેલ છે, જે તદ્દન ખોટી રીતે ગેરવ્યાજબી છે. જેનો હાલમાં ગ્રામ પંચાયત કાયદેસરનો ઠરાવ કરીને તુલસીપુરા પ્રાથમિક શાળાના તમામ 1997ના ઓર્ડરો સાથે કાયદેસરનું નામ કરવા ઠરાવ કરેલ છે, જે ઠરાવ ટીપીઈઓ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી સાવલીને તારીખ 9મી જાન્યુઆરી 2024ના રોજ દરખાસ્ત પામેલ છે. પરંતુ આ બાબતે કોઈ નક્કર પરિણામ ન આવતા ગામના સરપંચે પોતાના તાબાના ગામોની શાળાના નામો અને વિકાસની ગ્રાન્ટો પ્રત્યે પ્રશ્નો ઊભો કરતા સનસનાટી મચી છે. ત્યારે આજે તમામ ગ્રામજનો વડોદરા શહેર જિલ્લા પંચાયત ખાતે એકત્ર થઈ ગયા હતા અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું. જ્યાં સુધી ગ્રામજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવામાં આવશે.
હા, અમે ધરના પ્રદર્શન એટલા માટે કરવામાં આવ્યા છે કે અમે તુલસીપુરા ગ્રામજનો, સાવલી તાલુકો, વડોદરા જિલ્લો અને તુલસીપુરા ગામના લોકો બધા સાથે મળીને પોતાની પ્રાથમિક શાળા જે 20 વર્ષ પહેલાં ગેરકાયદેસર બદલવામાં આવી છે, તે પોતાની પ્રાથમિક શાળાને જે સમયે અમને ઓર્ડર 1997માં મળેલો તે પ્રમાણે યથાવત રાખવા માટે, એટલે કે તુલસીપુરા પ્રાથમિક શાળા કરવા માટે એ લોકો આજરોજ ધરણા પર બેસ્યા છે. એ બાબતે છેલ્લા 7 મહિનાથી અવારનવાર અમે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ દરખાસ્ત કરી છે, મૌખિક રજૂઆત કરી છે, પરંતુ ધ્યાન ઉપર લેવામાં આવ્યું નથી. એટલા માટે ગ્રામજનોને એવું થાય કે અમારી પ્રાથમિક શાળા મને મળે, એટલા માટે અમે રિક્વેસ્ટથી અમે મજબૂર થઈને આજે ધરણા પર બેસીએ છીએ અને અચોક્કસની મુદ્દત પ્રમાણે ધરણા પર બેસશે જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી.